હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મિક્સ વેજીટેબલ, દૂધીના અને કોબીના બધા ગાજર એ બધું મિક્સ કરી અને એના ઢોકળા બનાવીએ, એ પણ એકદમ નવીન સ્ટાઇલમાં. તો એના માટે મેં તેલ ગરમ કરી લીધું અને પછી એમાં એક ચમચી જેટલી ચટણી નાખી દીધી, અડધી ચમચી જેટલી હળદર અને તમારા સ્વાદ અનુસાર નમક અને એક ચમચી જેટલું ધાણા જીરું. તો આ બધું ગરમ તેલમાં મેં નાખી દીધું છે અને તમે જોઈ શકો કે એકદમ સરસ કલર પણ આવી ગયો છે. તેલમાં બધું નાખી દેવાની એની એક આ ખાસ સિક્રેટ રીત છે. તો એક કપ જેટલું છીણેલું મેં ગાજર લીધેલું છે અને એક કપ જેટલી છીણેલી મેં દૂધી લીધેલી. તો આ બધું આપણે હવે મિક્સ કરશું. તો તેલમાં આ બધા મસાલા નાખવાથી બહુ જ સરસ કલર આવે છે. અડધો કપ જેટલી છીણેલી કોબી મેં લીધેલી છે અને એ પણ આમાં મિક્સ કરી દીધી મેં. અને હવે આપણે ઉપરથી લીલી ડુંગળી નાખશું. તમારી પાસે લીલી ન હોય તો જે અવેલેબલ હોય તે તમે નાખી શકો, પણ લીલી ડુંગળીથી એકદમ સરસ ઢોકળા થાય આપણા. અને ઉપરથી કોથમીર નાખશું આપણે. તો ચાલો આને આપણે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો કે મેં આ બધા મસાલા જે તેલમાં નાખેલા છે અને એ પણ ગરમ તેલમાં, તો વધારે કલર સરસ આવે. હવે ચપટી જેટલો આપણો ખાવાનો સોડા જે હોય છે ઘરમાં આપણે ભજીયામાં નાખતા હોય એ ખાવાનો સોડા આપણે અડધી ચમચી જેટલો નાખીએ, વધારે નથી નાખવાનો. અને અડધી ચમચી જેટલી હિંગ. તો સરસ મિક્સ કરી દઈએ આપણે બધા વેજીટેબલના. તો તમે જોઈ શકો કેટલો સરસ કલર પણ આવી ગયો. અને હવે આપણે નાખશું બાજરાનો લોટ. બાજરાનો લોટ આપણે બે મોટા વાટકા નાખ્યા છે મેં. એક વાટકો નાખ્યો અને હવે આ મેં બીજો વાટકો પણ નાખી દીધેલો છે આમાં. અને હવે હાલો આપણે આ બધું સરસ એકદમ મિક્સ કરી લઈએ. તો તમે જો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને હવે આપણે ઉપરથી ખાલી 3થી 4 ચમચી જેટલો જ ચણાનો લોટ લીધેલો છે. ચણાનો લોટ જો તમે વધારે નાખશો તો તમારા ઢોકળા એકદમ ચીકણા થશે. અને હવે આપણે ઉપરથી નાખશું સૂકી મેથી હોય ને, જે તમારી પાસે અવેલેબલ હોય જ છે, અને જો ન હોય તો બજારમાં પણ સહેલાઈથી મળી જાય છે. તો એ સૂકી મેથી આપણે નાખી છે. તો ચાલો આપણે આનો લોટ બાંધી લઈએ અને આમાં પાણી જરા પણ આપણે નથી નાખવાનું, કારણ કે કોબી, ગાજર અને દૂધી તો ખાસ એકદમ બધામાં પાણી હોય જ છે, તો આપણે પાણી નાખવાની જરૂર પડતી જ નથી. અને જો તમને યોગ્ય હોય તો પાણી એવું લાગતું હોય તો નાખવાનું, બાકી પાણી તો આમાં જરૂર જ નથી. અને હવે જે આપણે વાટકામાં તેલ ને બધું મસાલા હતા એમાં થોડુંક પાછું તેલ નાખી અને આપણે આને હવે મસળી લઈએ એકદમ. તો તમે જોઈ શકો કે એવું સરસ એકદમ લોટ પણ બંધાઈ ગયો. અને આનું જે લોટ છે એનો બહુ ઢીલો પણ નથી રાખવાનો અને બહુ કઠોળ પણ નથી રાખવાનો. તો લોટ આપણો બંધાઈ ગયો અને હવે આપણે 1 કપ જેટલું ખાલી પાણી નાખી, 1 કપ જેટલું જ પાણી નાખવાનું છે. અને એમાં ઉપર આ જારી નાખી, ઢોકરિયું છે આ, તો ઢોકરિયામાં એવી રીતે જારી નાખી. અને હવે આપણે આ જે ચારના સાઠા આવે ને એ આપણે આમાં ઉપયોગમાં લેશું. અને આ એકદમ દેશી રીત છે અને આનાથી આપણા ઢોકળા મીઠા પણ બહુ જ થાય છે. તો આ અમારા જે નાનીમાં હતા એની આ જૂની રીત છે, તો મને બચપનમાં પણ આવી રીતે જ અમે બધા ખાતા, આવી રીતે જ બનાવતા. તો આ એકદમ સરસ લાગે છે, તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આ મેં 2થી 3 વાર યુઝ કરેલા છે અને ધોઈ અને પાછા આપણે તડકે સૂકવી દેવાના. અને આને ધોવા એ ખાસ જરૂરી છે, તો મેં ધોઈને જ આ યુઝ કરેલા છે. અને બસ જો આવી રીતે આપણે સ્ટીમ કરવા મૂકી દેવાના છે. તો આ બધા ઢોકળા એમાં એક એક કરીને બધા મેં ગોઠવી દીધેલા છે. આ એકદમ જૂની રીત છે, તો તમે આ રીતે ટ્રાય કરજો તો શ્યોર કે તમારા જે ઢોકળા છે એકદમ સરસ થશે. અને આવી અવનવી રેસીપી જોવા માટે મને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરો. તો ફ્રેન્ડ્સ, તમે કોઈ કોમેન્ટ તો કરતા જ નથી, તો પ્લીઝ મારા આ વિડીયોમાં તમે કોમેન્ટ કરજો કે તમને આ રીત મારી કેવી લાગી અને મને એનો તમે એક્સપિરિયન્સ પણ બતાવજો તમે ઘરે કરીને. તો ચાલો આપણે આને હવે બંધ કરી દઈએ ઢાંકણું અને આને 20થી 25 મિનિટ ચડવા દેવાના. તો 20થી 25 મિનિટ ચડ્યા બાદ તમે જોઈ શકો કે એકદમ સરસ બની ગયા છે. અને હવે આને આપણે તેલમાં રાઈ ને જીરું ને લીમડું ને નાખી અને વઘારી લીધેલા. તો રેડી છે આપણા મિક્સ વેજીટેબલ ઢોકળા. તો બાય ફ્રેન્ડ.